આદિપુરમાં આવનારા દિવસોમાં કચ્છ જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભવ્ય સમૂહ લગ્ન તથા યજ્ઞોપવિત સંસ્કાર મહોત્સવ યોજાશે. આયોજનને સફળ બનાવવા માંડવીમાં મસ્કા ગામે આવેલ રણછોડ ભુવન ખાતે એક મીટિંગનું આયોજન કરાયું હતું. સમૂહ લગ્નનો કાર્યક્રમ આગામી ઓગણીસ જાન્યુઆરીના લીલાશા કુટિયા આદિપુર ખાતે યોજાનાર છે, જેમાં માતૃશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ પરિવાર તથા બાબુભાઈ હુંબલ શ્રીરામ ગ્રુપ ગાંધીધામ સૌજન્ય સહયોગથી આ સમૂહ લગ્ન યોજાઈ રહ્યું છે. સમાજમાં સેવા, એકતા અને સહકારની ભાવનાને ઉજાગર કરનાર આ સમૂહ લગ્ન કાર્યક્રમ બ્રહ્મ સમાજ માટે ગૌરવપૂર્ણ પ્રસંગ બનવાનો છે. સમૂહ લગ્નની તૈયારી, વ્યવસ્થા અને વિવિધ આયોજન અંગે ચર્ચા કરવા માટે મસ્કા ખાતે બેઠક યોજાઈ હતી. બેઠકમાં સમસ્ત બ્રહ્મ સમાજ પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રમુખ શાસ્ત્રી દીપેશભાઈ જોશી, માંડવી તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ પ્રમુખ મુકેશભાઈ જોશી, તાલુકા પંચાયત ઉપપ્રમુખ શિલ્પાબેન નાથાણી, પૂર્વ કચ્છ રાજગોર સમાજ પ્રમુખ હીરાલાલભાઈ મોતા, મસ્કા ગામના રાજગોર સમાજના પ્રમુખ નાનજીભાઈ મોતા, હરિઓમભાઈ અબોટી, પશ્ચિમ કચ્છ રાજગોર સમાજના પ્રમુખ અનિલભાઈ ગોર તેમજ સમાજના આગેવાનો, સભ્યો, બહેનો અને કાર્યકર્તાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન આવનારા સમૂહ લગ્નમાં માંડવી તાલુકા તેમજ જિલ્લાના ભૂદેવ વરકન્યાઓ વધુમાં વધુ જોડાય તે માટે ચર્ચા થઈ હતી. ઉપસ્થિત સૌ મહાનુભાવોએ સાથે મળીને આ કાર્યક્રમને ભવ્ય અને સફળ બનાવવા માટે પૂર્ણ સહયોગ આપવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. વિશેષ રૂપે બાબુભાઈ હુંબલનો સમાજના આગેવાનો દ્વારા વિશેષ સન્માન કરાયો હતો. અગ્રણી ઉદ્યોગપતિ બાબુભાઈએ કહ્યું હતું કે સમગ્ર ભારતભરના બ્રહ્મ સમાજના યુગલો આ સમૂહ લગ્નમાં જોડાય તે માટે હું અપીલ કરું છું. જેટલી વધારે સંખ્યામાં વરકન્યાઓ જોડાશે એટલો જ મને વધુ આનંદ મળશે. આ ઉદાત્ત ભાવનાથી તેમણે સમાજની એકતા અને સેવાના આ પવિત્ર કાર્યો પ્રત્યે અનોખો સંદેશ આપ્યો છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન લોકસાહિત્યકાર રમેશભાઈ જોશીએ ઉત્કૃષ્ટ રીતે નિભાવ્યું હતું, જ્યારે એડવોકેટ હરિઓમભાઈ અબોટીએ આભાર વિધિ કરી હતી. બેઠક દરમિયાન ઉપસ્થિત સભ્યો દ્વારા સમાજમાં એકતા, સેવા અને સંસ્કારને પ્રોત્સાહિત કરનારા આવા પુણ્ય કાર્યક્રમોને સતત આગળ વધારવાની અપીલ કરવામાં આવી હતી. આ સમૂહ લગ્ન કાર્યક્રમથી અનેક પરિવારોને આર્થિક તથા સામાજિક રાહત મળશે અને સમાજમાં સંસ્કારસભર નવી શરૂઆતનું પ્રતીક બની રહેશે. સમાજના આગેવાનોના સહયોગ અને બાબુભાઈ હુંબલ પરિવારના સેવાભાવથી આ મહોત્સવ નિશ્ચિતપણે ઐતિહાસિક રૂપ ધારણ કરશે તેવી આશા વ્યક્ત કરી હતી. અહેવાલ માંડવીથી પ્રતિનિધિ સુનિલ મોતા દ્વારા.
બાબુભાઈ ભીમાભાઈ હુંબલ, હું શ્રીરામ ગ્રુપનો ચેરમેન છું. હમણાં આપણે સૌના માધ્યમથી, મીડિયા અને વોટ્સએપના માધ્યમથી જોયું હશે કે બ્રહ્મ સમાજના એકસો એકાવનથી કરીને પાંચસો દીકરીઓ સુધીના લગ્ન કરાવવાની અમારા પરિવાર માતુશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ પરિવાર વતી શ્રીરામ ગ્રુપ ગાંધીધામ, મારા મોટાભાઈ જેખાભાઈ હુંબલ ને મારું નામ બાબુભાઈ હુંબલ, અમે હમણાં છેલ્લા ચારેક દિવસથી બધી જગ્યાએ આના માટેની તાલુકા મથકોએ મિટિંગ કરી છે કે ભાઈ પ્રચાર પ્રસાર. તો આજે માંડવી મધ્યે બ્રહ્મ સમાજના પ્રમુખશ્રી અને પશ્ચિમ કચ્છના પ્રમુખશ્રી હીરાલાલભાઈ અને સૌ વડીલો, સન્માની આ દીપેશભાઈ, તો એમનું પૂર્વ કચ્છના દીપેશભાઈ અને માતાઓ, યુવાનો અને ખૂબ મોટી સંખ્યામાં આજે એમનું મસ્કા મધ્યે સ્નેહ મિલન પણ હતું. એ પ્રસંગે આજે હજી આ જે વાડી બની છે રણછોડ ભુવન, રણછોડ ભવન એટલે અમારો કાનુડો જ કહેવાય. રણછોડ, રણમાં પણ છોડ છે અને બધામાં છોડ છે. અત્ર તત્ર સર્વત્ર હું છું, કૃષ્ણ વંદે જગતગુરુ અને પરશુરામ ભગવાન. આ બધાના આશીર્વાદથી ખૂબ સારો આજે મિટિંગમાં ચર્ચા થઈ અને વધારેમાં વધારે જેમ દીકરીઓ જોડે આખા ભારતભરમાંથી આવતી ઓગણીસ એક બે હજાર છવ્વીસના સમૂહ લગ્ન યોજવા જઈ રહ્યા છે. બ્રહ્મ સમાજના અમને આશીર્વાદ જોઈએ અને બ્રહ્મ સમાજના સાથ સહકારથી જ આ બધું કામ શક્ય બને, કોઈ એક વ્યક્તિ ન કરે, ન થઈ શકે. એટલે એના માટેનું મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભવ્યથી ભવ્ય પ્રોગ્રામ થાય એના માટે બ્રહ્મ સમાજના કચ્છ જિલ્લાના તમામ આગેવાનો, યુવાનો, બહેનો બધાની ઈચ્છા છે. અને આ લગ્નમાં ખાસ કરીને આપણા જે ભાગવત આચાર્ય છે, બ્રહ્મ સમાજનું ગૌરવ અને આપણા હિન્દુ સમાજનું ગૌરવ, પરમ વંદનીય સંત શ્રી રમેશભાઈ ઓઝાજી આવવાના છે. બીજા જિજ્ઞેશ દાદા રાધે રાધે એ પણ આવવાના છે અને બીજા અસંખ્ય ભારતભરમાંથી સંતોનું ને બ્રહ્મ સમાજના આગેવાનોનો અમે સંપર્ક કરશું અને મોટી સંખ્યામાં અહીંયા આપણા દીકરા દીકરીઓને આશીર્વાદ આપવા આવે એવી અમારી ઈચ્છા છે. અને મને પૂરી વિશ્વાસ છે બ્રહ્મ સમાજ ઉપર કે અમારા પરિવારનું સ્વપ્ન પૂરું કરશે અને બ્રહ્મ સમાજને અમને આશીર્વાદ મળશે. અને આજે બ્રહ્મ સમાજે મને ખાતરી પણ આપી છે કે તમારી ઈચ્છા પરિપૂર્ણ કરી દઈશું. એના માટે ફરી ફરીને બ્રહ્મ સમાજના તમામ આગેવાનોનો, પ્રમુખશ્રીનો, ઉપપ્રમુખશ્રીનો અને સમાજના બહેનોનો અને યુવાનોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. મારું અહીંયા સન્માન પણ કરવામાં આવ્યું એ બદલ પણ આપ સૌનો ઋણી છું. અસ્તુ, જય શ્રી કૃષ્ણ, જય પરશુરામ, જય મહાદેવ.
નામ દીપેશ જોશી નામ દીપેશ જોશી છે. સમસ્ત બ્રહ્મ સમાજ પશ્ચિમ કચ્છ જિલ્લાના પ્રમુખ તરીકે અત્યારે સેવારત છું. જેમ આપણે સાંભળ્યું કે આગામી તારીખ ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સમગ્ર કચ્છ જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ લખપતથી લઈ અને આડેસર સુધીના બ્રાહ્મણ પરિવારો, એના વિવિધ ઘટકો, સમવાયો સાથે મળી અને આ એક ભવ્ય દિવ્ય ઐતિહાસિક સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છે. જે અંતર્ગત છેલ્લા ચાર દિવસથી સતત અમે બધાએ પ્રવાસ કરી રહ્યા છીએ. વિવિધ તાલુકામાં તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ અને સમવાયોને સાથે રાખી આ વિષયથી માહિતગાર કરીએ છીએ અને આ સંપૂર્ણ આયોજન, સમગ્ર પ્રસંગ બધા જ બ્રહ્મ પરિવારો સાથે મળી હર્ષ, ઉલ્લાસ, ઉત્સાહ અને ઉમંગથી, કે જેને એક ઐતિહાસિક પ્રસંગ કહી શકાશે અને સમગ્ર ભારતભરના બ્રાહ્મણના દીકરા દીકરીઓ આ સમૂહ લગ્નમાં જોડાઈ શકશે એવી દાતા પરિવારની પણ નેમ છે. દાતા પરિવાર માતુશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ તેમજ હસ્તે શ્રી બાબુભાઈ ભીમા હુંબલ એટલે જખાભાઈ ભીમા હુંબલ પરિવારની નેમ છે કે એકસો એકાવન દીકરીઓ તો ઓછામાં ઓછી કરો, પણ એથી વધુ થાય તો પણ વિશેષ સારો. બ્રહ્મ સમાજના તમામ આગેવાનો અને સમવાયો સતત સારા પ્રયત્નો કરશે કે વધુમાં વધુ દીકરા દીકરીઓ આ સમૂહ લગ્નમાં જોડાય અને સાથે બ્રાહ્મણની જે ઋષિ પરંપરા કહેવાય, વેદાક્ષરનો પ્રારંભ યજ્ઞોપવિત સંસ્કાર થયા પછી એ બ્રાહ્મણના દીકરાને મળે, તો આ સમૂહ લગ્નની સાથે ઋષિકુમારોના યજ્ઞોપવિત સંસ્કારનું પણ ભવ્ય આયોજન કરવા જઈ રહ્યા છીએ. ઓગણીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના લીલાશા કુટિયા આદિપુર મધ્યે વિશ્વવિખ્યાત કથાકાર અને બ્રહ્મ સમાજનું ગૌરવ એવા ભાગવતાચાર્ય પરમ પૂજ્ય શ્રી રમેશભાઈજી ઓઝાના સાનિધ્યમાં એમના નેતૃત્વમાં આ સંપૂર્ણ લગ્ન જેવા થવા જઈ રહ્યા છે અને એવા વિવિધ ખ્યાતનામ કથાકારો, બ્રહ્મ સમાજના સંતો, બ્રહ્મ સમાજના આગેવાનો અને કચ્છ સૌરાષ્ટ્રના વિદ્વાન ભૂદેવો આ લગ્નના સાક્ષી બનશે. એટલે આ એક લગ્ન અનેરો અવસર અને ઐતિહાસિક ગણાશે.
બ્રહ્મ સમાજના અમારા અલગ અલગ જેટલા પણ ઘટકો છે, જેટલા પણ અમારા ગામ છે આજુબાજુના, બાગ, મસ્કા, ગુંદિયારી, બહુ સારામાં સારી બ્રહ્મ સમાજની સંખ્યા છે. નહીં હોય તો અંદાજિત પંદર સત્તર હજાર જેટલી સંખ્યા છે અમારી બ્રહ્મ સમાજની. અમે તમામ, કારણ કે બાબુભાઈનો એક સપનો છે, આખો કાર્યક્રમ કે નથી, એમને બ્રહ્મ સમાજની દીકરીઓના અને દીકરાઓના આશીર્વાદ લેવા છે. અને બ્રહ્મ સમાજ પાસે કોઈ આશીર્વાદ માંગવા આવે અને બ્રાહ્મણ આશીર્વાદ ના આપે તો એ તો બ્રાહ્મણ નહીં બાપ. એટલે બ્રહ્મ સમાજ, માંડવી તાલુકો અને આખો કચ્છ સમગ્ર અને ગુજરાત બાબુભાઈ આપના સાથે છે. આપના જે સપનો છે એ સારો સપનો છે, ભગવાન પૂરો કરશે, ભગવાન મહાદેવની કૃપા રહેશે અને બ્રહ્મ સમાજ આપની સાથે છે અને માંડવી તાલુકાના તમામ અમારા જે ઘટકો છે એ તમારી સાથે છે અને આ આયોજનને એકદમ સફળ બનાવશું. અસ્તુ, જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
દીપાવલી અને નવા વર્ષની દરેક ભાઈ બહેનોને શુભેચ્છાઓ. મીઠાઈઓની મીઠાશ તમારા સંબંધોમાં છવાઈ જાય, સપનાઓ નવી આશાઓથી ભરેલા રહે, દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરે અને દરેક દિવસ તમારા માટે ખાસ રહે. દીપાવલી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. શુભેચ્છક ભવ્ય કન્સ્ટ્રક્શન, રાયસી લાલજીભાઈ પારિયા, ગામ સમાઘોઘા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tambakata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.